આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, જેને પગલે ઇલેક્શન વોર્ડ નંબર છમાં દાવેદારી નિસાર બાપુની સુપુત્રી સંજીદાબેને નોંધાવી છે. સ્થાનિક કોર્પોરેશનની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે અનેક લોકો પોતાની દાવેદારી બતાવી રહ્યા છે. આજે પૂર્વ ડેપ્યુટી મેયર નિસાર બાપુની તેમની છોકરી સંજીદાબેને કોંગ્રેસમાંથી પોતાની દાવેદારી બતાવી છે, જેને લઈ આજે યાકુતપુરા ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સંજીદાબેને જણાવ્યું હતું કે આટલા વર્ષોમાં ભાજપના શાસનમાં આ વિસ્તારમાં કંઈ જ કામો થયા નથી. આ વિસ્તારમાં ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જવાની તથા ગંદકી તથા રોડ રસ્તાઓની ડ્રેજન ડ્રેનેજની સમસ્યા છે. અહીં આ વિસ્તારોના કાઉન્સિલરો મોટા પ્રસંગો તથા ચૂંટણી સમય સિવાય દેખાતા નથી, જેને લીધે હું નિસાર બાપુની દીકરી સંજીદાબેન સ્થાનિકોને વચન આપ્યું હતું કે તમારા કામો અને વિસ્તારના વિકાસ કરવાની બાહેધરી આપી હતી. ઉલ્લેખનીય છે કે સંજીદાબેન એ નાસિરુદ્દીન સૈયદ હાલમાં વોર્ડ નંબર છના કોંગ્રેસના માઇનોરિટી ડિપાર્ટમેન્ટના મહામંત્રી છે તથા લોકોના કામો માટે હંમેશા તત્પર રહેતા હોય છે. સ્થાનિકો આ વખતે એક પરિવર્તનની લહેર જોવા માંગે છે. આ વિસ્તારમાં આજના કાર્યક્રમમાં મુસ્લિમ સમાજના આગેવાન એ એમ કાદરી ઉર્ફે ગુડ્ડુભાઈ, માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન વસીમ શેખ, માઇનોરિટી ડિપાર્ટમેન્ટના મહામંત્રી જુનેદ પઠાણ તથા સ્થાનિકો કોરોનાની ગાઈડલાઇનના નિયમ મુજબ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
मेरा नाम संजीदा बेगम नासिरुद्दीन है।
आपके परिवार से, बैकग्राउंड से कोई?
हाँ, मेरे परिवार से मेरे वालिद निसार हुसैन बा, बापू निसार बापू कांग्रेस में कॉरपोरेटर भी रह चुके हैं, डेप्यूटी मेयर रह चुके हैं और उन्होंने बहुत कांग्रेस के लिए बहुत काम किए हैं। इसलिए मेरे चाचा जाहिद बापू वो भी कॉरपोरेटर रह चुके हैं।
आप किस पक्ष से इलेक्शन लड़ना चाहते हैं और क्यों?
मैं कांग्रेस मैं कांग्रेस पक्ष से इलेक्शन लड़ना चाहती हूँ, इसलिए कि आज की तारीख में हमें ऐसा लग रहा है कि कांग्रेस हमें सीट देती है, टिकट देती है, तो हम सब पब्लिक के लिए प्रॉब्लम सोल्व कर सकते हैं।
क्या क्या समस्याएं हैं आपके ध्यान में?
यहाँ पे बहुत समस्या है। यहाँ पे जब पानी भर बारिश होती है, पानी भर जाता है, दो दो दिन तक बिजली नहीं आती है, गटरे बाहर पानी बाहर आता है, खाने पीने का प्रॉब्लम होता है, हर चीज़ का प्रॉब्लम हो जाता है।
आप क्या चाहती हैं आ, यदि आप जीतते हैं?
अगर मैं जीतती हूँ तो मैं ये सब प्रॉब्लम सोल्व करना चाहती हूँ और सबका साथ देना चाहती हूँ, क्योंकि अभी महामारी में जो सब बेघर हो गए, बेरोजगार हो गए, वो तकलीफ में है, तो उनके लिए मैं कुछ करना चाहती हूँ।
और आपका क्या उद्देश्य है?
अब मैं उद्देश्य तो क्या दूँ, बस मैं यही चाहती हूँ कि मुझे टिकट मिले और मैं जीतूँ और मैं कुछ भी कर सकूँ।
क्या नाम है आपका?
मेरा नाम संजीदा बेगम नासिरुद्दीन सैयद।
આ બહુ સારી વાત છે.
કે આ બધું કામ કરવા માટે ઊભા રહે છે.
શેના માટે ઊભા છે તે? મુખ્ય શું સમસ્યાઓ છે તમારા વિસ્તારમાં?
આ છ નંબર વોર્ડની અંદર કોઈ જાતનું કામ નહીં થતું, તો આ સંજીદાબેન જેવા ઊભા રહે તો એ આગળ પડીને બધું કામ કરી શકે છે. રોડ, રસ્તા, આ સરસિયા તળાવનું કેટલા વર્ષોથી કામ અટકી રહ્યું છે, તો એ કામ પણ આ આવવાથી થઈ જાય.
કયા પક્ષમાંથી તેમણે ચૂંટણી લડવા માટેની ઈચ્છા ધરાવી છે?
આ કોંગ્રેસમાંથી ટિકિટ માંગી છે હવે વોર્ડ નંબર છમાંથી.
શું આશા રાખો છો એમની પાસેથી?
એમના પાસેથી આ જ કે આ જીતીને આવે તો બધું અમારા વિસ્તારનું છ નંબર વોર્ડનું બધું કામ કરે.
શું નામ છે આપનું?
એ એમ Kadri Guddubhai, Congress minority vice chairman.